તે ભરાયા છે અહીંયા જે વરસાદ વરસી રહ્યો છે તેને લઈ અને જનજીવન ઉપર તેની સ્પષ્ટપણે અસર જોવા મળી રહી છે મહીસાગર જિલ્લાની વાત કરીએ તો બાલાસિંદોર શહેરમાં ધોધમાર વરસાદ શરૂ થયો અને ત્યારબાદ લુણાવાડા શહેરમાં આ વરસાદ વરસી રહ્યો છે લુણાવાડા શહેરના માંડવી બજાર હાટડીયા બજાર હુસેની ચોક વિસ્તાર સહિતના જે વિસ્તારો છે તે વિસ્તારોમાં આજે વરસાદ વરસી રહ્યો છે લાંબા સમયથી ચાતક નજરે ખેડૂતો જ્યારે વરસાદની રાહ જોઈ રહ્યા હતા ત્યારે જે વરસાદ શરૂ થયો છે જેને લઈ અને લોકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે ત્યારે કેટલાક લોકો આ વરસાદમાં નહવાની જે મજા છે તે પણ માણતા નજરે પડી રહ્યા છે આ માંડવી બજારના જે દ્રશ્યો છે જોઈ શકાય છે કે એક બાળિક આવી રહી છે કે જે બાઇકના જે અડધા ટાયર છે તે પાણીમાં ગરકાવ જોવા મળી રહ્યા છે કેટલાક વાહનો બંધ થવાના જે બનાવો છે તે પણ સામે આવી રહ્યા છે પરંતુ જે રીતે વિરામ બાદ મહીસાગર જિલ્લામાં વરસાદ શરૂ થયો છે અને વરસાદ જે વરસી રહ્યો છે જેને લઈને લોકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે તો ખેડૂતો પણ ખુશખુશાલ જોવા મળી રહ્યા છે હજી સારો વરસાદ વરસે તેવી ખેડૂતો આશા ફેવી રહ્યા છે હિરેન પંડ્યા એબીપી અસ્મિતા મહીસાગર